નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા વકીલ મંડળની ચૂંટણીમાં વકીલ દીપકભાઈ પ્રજાપતિ બિનહરીફ ચૂંટાયા. વકીલ મિત્રોએ બિનહરીફ ચૂંટાયેલા પ્રમુખ દીપક પ્રજાપતિને અભિનંદન પાઠવ્યા હતા અને ફુલહાર પહેરાવી, પેડા ખવડાવીને મોં મીઠું કરાવ્યું. પાદરા બાર એસોસિએશનની ચૂંટણીમાં દીપકભાઈ પ્રજાપતિ સતત બે વાર ચૂંટણી અને ચાર વખત બિનહરીફ મળી સતત છ ટર્મમાં પાદરા બાર એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિ બન્યા હતા. પાદરા વકીલ મંડળની કમિટીમાં ઉપપ્રમુખને બાદ કરતા તમામ કમિટીના સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. મંત્રી ઇમ્તિયાઝ વોરા, સહમંત્રી જાબીર મલિક તથા ખજાનચી ધવલ વ્યાસ સાથે સાત કારોબારી સભ્યો પણ બિનહરીફ જાહેર કરાયા. ઉપપ્રમુખની ચૂંટણી માટે બે ઉમેદવાર રહેતા ચૂંટણીનો જંગ જામશે. ધર્મેન્દ્રસિંહ પરમાર અને પ્રદીપસિંહ પડિયાર વચ્ચે ઉપપ્રમુખ માટે આગામી 20 ડિસેમ્બરે ચૂંટણી યોજાશે. દીપક પ્રજાપતિ અને તેમની કમિટીની શુભેચ્છકોએ પુષ્પગુચ્છ આપી અભિનંદન પાઠવ્યા.
2024ની આગામી ચૂંટણી યોજાનાર હતી વકીલ મંડળની, તેમાં અમને બિનહરીફ ચૂંટી લાવીને પાદરાના તમામ વકીલ મંડળનો અમે તે બાબતે આભાર માનીએ છીએ અને સતત અમે આ કોર્ટના વકીલો મિત્રોના સહકારથી આગામી તમામ કામો કરીશું.
ઓફ ગુજરાતના આદેશ અનુસાર આગામી તારીખ 20/12/24ના રોજ પાદરા વકીલ મંડળની ચૂંટણી યોજાવાની હતી. એમાં સતત સતત છઠ્ઠી વાર દીપક એમ પ્રજાપતિની પ્રમુખ તરીકેની વરણી થઈ છે અને સહમંત્રી તરીકે જાબીરભાઈ મલિક અને મંત્રી તરીકે ઇમ્તિયાઝ વોરા અને આખી કમિટી, સાત સભ્યોની કમિટી, કારોબારી કમિટી એ બિનહરીફ જાહેર થઈ છે અને ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાશે 20 તારીખે, 20/12એ. તો પ્રદીપસિંહ પઢિયાર અને ધર્મેન્દ્રસિંહ પરમાર બંને ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે અને વકીલ એકતાના માટે પાદરા વકીલ મંડળે એક મિસાલ ઊભી કરી છે કે સતત છઠ્ઠી વાર.